અડાજણમાં એલપી સવાણી રોડ પર મેટ્રોની કામગીરી દરમિયાન પાલિકાની મુખ્ય લાઇન તૂટી જતા લાખો લીટર પાણી વહી જવા પામ્યું હતું. પાણીના વહેણ તેજ હોવાથી રોડ પર 1થી 2 ફૂટ સુધીના પાણી પણ ભરાઈ જવા પામ્યા હતા, ત્યારે વાહન ચાલકો પરેશાનીમાં મુકાયા હતા. surat મહાનગરપાલિકા દ્વારા હાલ અડાજણના એલપી સવાણી રોડ પર મેટ્રોની કામગીરી ચાલી રહી છે, ત્યારે પાણીની મુખ્ય લાઇન તૂટી જતા પાણી વહી જવા પામ્યું હતું. રવિવારે સાંજે 5:30 વાગે નરસામાં પાણી સપ્લાય ચાલુ હતો, ત્યારે હેવી મશીનરી દ્વારા પાઇલિંગની કામગીરી વેળા લાઇન તૂટી જતા સ્ટાર બજાર તરફ જતા રોડ પર પાણી ભરાઈ ગયા હતા. રવિવાર હોવાથી વાહનોની અવરજવર વધારે હતી, જે સ્થળ પર લીકેજ થયું તો ધસમસતા વહેણ જોઈને વાહન ચાલકો પણ ડર ડરથી અહીંથી પસાર થયા હતા. પાલિકાના હાઇડ્રોલિક ખાતાની ટીમે મરામત કામગીરી હાથ ધરી હતી. જોકે ઘરોમાં સાંજનો પાણી પુરવઠો ન ખોરવાય તે માટે તત્કાલ સપ્લાય બંધ કરાયો ન હતો. નોંધનીય છે કે શહેરમાં મેટ્રો રેલ પ્રોજેક્ટની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. જોકે મેટ્રો રેલના ઇજારદાર દ્વારા આડેધડ કામો કરતા પાલિકાની પાણી અને ડ્રેનેજની લાઈનો તૂટવાની અનેકો ફરિયાદો સામે આવી રહી છે. ત્યારે પાલિકા દ્વારા પાણી, ડ્રેનેજ સહિતની લાઈનોને લઈ તમામ માહિતી મેટ્રોના અધિકારીઓને આપવામાં આવી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.